નમસ્કાર મિત્રો, આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ભૂપેન્દ્ર પટેલે આજે મોટી મોટી જાહેરાતો કરી નાખી છે. હવે ગામડાઓ બનશે સ્માર્ટ. ભૂપેન્દ્ર પટેલે કરી સૌથી મોટી આજની જાહેરાત. તાર ફેન્સિંગ યોજનામાં મોટો ફેરફાર થઈ ગયો, જાણી લેજો. પીએમ આવાસ યોજનામાં હવે સર્વે શરૂ થઈ ગયો, મોટી ખુશખબર. પશુપાલકોને પશુ વીમો ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા, જાણી લ્યો. પ્રધાનમંત્રી Ayushman card mobile number જાહેર. જમીન માપણી, ફાર્મર આઈડી, પોસ્ટ ઓફિસ, ખેડૂતો માટે આજે સૌથી મોટા સમાચાર વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો આજના વિડીયોમાં મિત્રો આપણે ગામડાઓ સ્માર્ટ બનવાના લઈને ભૂપેન્દ્ર પટેલે જાહેરાત કરી એના વિશે જાણવાના છે. તાર ફેન્સિંગ યોજનામાં આજે મોટો ફેરફાર થઈ ગયો એના વિશે પણ જાણીશું અને પશુધન માટે, પશુપાલકો માટે એક મોટા સમાચાર આવ્યા છે એ પણ જાણીશું. પણ એના પહેલાં પીએમ આવાસ યોજનાની અંદર સર્વે થઈ ગયો છે એના વિશેની માહિતી જણાવી દઉં તો તમામ મિત્રો માટે જેણે જેણે ગામડાના વિસ્તારમાં રહેતા હોય અને ગ્રામીણ આવાસ યોજનામાં ફોર્મ ભર્યું હોય એના માટે સૌથી મોટા સમાચાર. જે જે મિત્રોએ ગ્રામીણ આવાસ યોજનામાં ફોર્મ ભરી નાખ્યું છે એનો હવે સર્વે શરૂ થઈ જવાનો છે. દસ જાન્યુઆરીથી સર્વેનું કામકાજ શરૂ થવાનું છે અને આ માટે મંગળવારે તમામ સર્વેયરને ટીમ માટે તાલીમ આપવામાં આવશે. સર્વેની કામગીરી એક મહિનામાં પૂરી થઈ જાય એવો લક્ષ્યાંક અત્યારે નક્કી કરવામાં આવ્યો છે. તો સર્વે બાદ શું થવાનું છે? તો સર્વે બાદ તમામ પંચાયતોમાંથી લાયક લાભાર્થીઓની યાદી તૈયાર કરવામાં આવશે અને એ સર્વેને ગ્રામ વિકાસ વિભાગને મોકલવામાં આવશે. ત્યાર પછી બ્લોક મુજબ તૈયાર કરેલી યાદીઓને મુખ્યાલયને મોકલવામાં આવશે અને એ પછી જિલ્લા માટે બ્લોક મુજબ લક્ષ્યાંકો નક્કી કરવામાં આવશે અને લક્ષ્યાંક મુજબ લાભાર્થીઓને મળવાપાત્ર સહાય હશે એવા તમામ લાભાર્થીઓને ભંડોળ ઉપલબ્ધ કરવામાં આવશે, સહાય આપવામાં આવશે. દસ જાન્યુઆરીથી સર્વે શરૂ કરવામાં આવશે. પીએમ આવાસ યોજનાના સૌથી મોટા સમાચાર છે. પરંતુ મિત્રો જણાવી દઉં કે જે મિત્રો ગ્રામીણ આવાસ યોજનામાં ફોર્મ ભર્યું છે, ગામડામાં રહેતા હોય, ગામડા વિસ્તાર લાગુ પડતો હોય એવા મિત્રો માટે છે. અર્બન માટે હજી સર્વે શરૂ નથી થયો, એના ફોર્મ હજી હમણાં જ ભરાણા છે, તો એનો પણ ટૂંક સમયમાં સર્વે શરૂ થવાનો છે. ત્યાર પછી મિત્રો આજના સૌથી અગત્યના સમાચાર, ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી નાખી છે. હવે દરેક ગામડાઓ બનશે સ્માર્ટ. રાજ્યના ગ્રામીણ વિસ્તારોના ઘરોને હવે સ્માર્ટ હોમ્સમાં પરિવર્તિત કરવામાં આવશે, જેના માટે સુશાસન દિવસ એટલે કે હમણાં હમણાં ડિસેમ્બર મહિનામાં પચીસ તારીખે આપણો સુશાસન દિવસ હતો, એ પચીસ ડિસેમ્બરના રોજ હર ઘર કનેક્ટિવિટી એટલે કે ફાઇબર ટુ ફેમિલી પહેલની શરૂઆત કરવામાં આવી છે. એટલે કે હવે દરેક ઘરે, દરેક ગામડાઓની અંદર ફાઇબર વાયર નાખવામાં આવશે, જેના થકી હવે દરેક લોકોને સસ્તા દરે ઇન્ટરનેટ પૂરું પાડવામાં આવશે. ગામડાની અંદર પણ સસ્તા દરે ઇન્ટરનેટ પહોંચાડવામાં આવશે.
વેલ્યુ એડેડ સેવાઓ જેવી કે વાઈફાઈ, કેબલ ટીવી, ઓટીટી, આ તમામ વસ્તુ પણ હવે તમામ મિત્રો, તમામ ગામડાના લોકોને પણ મળી રહેશે. આ પહેલ થકી ગ્રામ્ય વિસ્તારોના ઘરોને ટેલિવિઝન, મનોરંજન, યુટિલિટી બિલોની ચૂકવણી, digital service tech, government to citizens આવી તમામ સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. આની સાથે સાથે ગામડાના લોકો ઓનલાઈન એજ્યુકેશન ફાળવી શકે, મેળવી શકે એ માટે ઈ એજ્યુકેશન, કૃષિ અને ખેતીવાડી માટે આઈઓટી સોલ્યુશન, ઈ એગ્રીકલ્ચર એટલે કે ઓનલાઈન એગ્રીકલ્ચરની માહિતી, પશુપાલન સંલગ્ન માહિતી પ્રસારણ, આ તમામ વસ્તુ હવે ઘરે બેઠા ગામડાના લોકો કરી શકે એ માટેની સુવિધા ઉપલબ્ધ કરવાની મોટી જાહેરાત કરી છે અને એના માટે હવે સ્માર્ટ હોમ્સ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. આ મોટી પહેલ શરૂ કરવામાં આવી છે. તો ગામડાઓ હવે ડિજિટલ બનવાના છે, સ્માર્ટ બનવાના છે, મોટી જાહેરાત કરવામાં આવી છે. અને ત્યાર પછી gujarat સરકારે, ભૂપેન્દ્ર સરકારે તાર ફેન્સિંગ યોજનામાં એક મોટો ફેરફાર કરી નાખ્યો છે અને આ યોજના થકી ખેડૂતોને હવે રાહત મળવાની છે. gujarat સરકારે હવે પચીસ ટકા સુધીની છૂટછાટ આપી છે. શેમાં શું છૂટછાટ આપી છે એની તમામ માહિતી મિત્રોને જણાવી દઉં તો હવે જે તમારે થાંભલા ઊભા કરવા પડતા હતા, જે તાર લગાવવા માટે જે આ થાંભલાનું જે અંતર છે એ ત્રણ મીટર નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ હવે ખેડૂતો એને પચીસ ટકા સુધી લંબાવી શકશે, એટલે થાંભલાનું અંતર વધારી શકશે, જેથી થાંભલા ઓછા બનાવવા પડે. આ ઉપરાંત પહેલાં માત્ર આઈએસઆઈ માર્કાવાળું જે તાર તમારા જે આઈએસઆઈ માર્કાવાળા તમારે લેવા પડતા હતા, પરંતુ હવે ખેડૂતો પોતાની પસંદગીના ગમે તાર ખરીદી શકશે, પરંતુ શરત એટલી છે કે તમારે જીએસટી વાળું બિલ લેવાનું છે. તો હવે સરકારે નક્કી કરેલા આઈએસઆઈ માર્કાવાળા જ નહીં, પરંતુ ખેડૂતોને પસંદ આવે એવા તાર ખરીદી શકશે, એવા મટીરિયલ ખરીદી શકશે. આની સાથે સાથે દર પંદર મીટરે આવા આડા સહાયક થાંભલા નાખવાના હોય છે, એની અંદર પણ હવે છૂટછાટ આપી છે કે ખેડૂતોએ જ્યારે અનુકૂળ હોય એવી અનુકૂળ જગ્યાએ આવા સહાયક થાંભલા નાખી શકશે. દર પંદર મીટર એવું ચોખ્ખું નક્કી કરવામાં હવે આવશે નહીં. તો હવે ખેડૂતો માટે ખૂબ ફાયદો થવાનો છે. ત્રણ ત્રણ મીટરે થાંભલાના બદલે હવે લંબાઈ વધારી શકશે, પોતાનું મટીરિયલ તાજું લઈ શકશે, ગમે લઈ શકશે અને અનુકૂળતા મુજબ પંદર મીટરે આ સહાયક થાંભલા ગોઠવી શકશે અને આના માટે ખેડૂતોને પચાસ ટકાની સહાય આપવામાં આવશે. તો સૌથી અગત્યના સમાચાર છે, તાર ફેન્સિંગ યોજનામાં મોટો ફેરફાર કર્યો છે. ખેડૂતો પોતાની મરજી મુજબ હવે કરી શકશે. આ સૌથી અગત્યની જાહેરાત ભૂપેન્દ્ર સરકારે કરી નાખી છે. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર ખેડૂતો માટે આવ્યા છે. સમાચાર છે પશુપાલકો માટે. પશુપાલકો માટે પશુઓના વીમા માટે અત્યારે ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે.
આઈ ખેડૂત પોર્ટલ એક મહિના માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેમાં પશુધન વીમા સહાય યોજનાને લઈને ખેડૂતો અરજી કરી શકશે. પહેલી જાન્યુઆરીથી અરજી કરવાની શરૂ થઈ ગઈ છે. ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો એકત્રીસ જાન્યુઆરી સુધી અરજી કરી શકશે. તો આ ખેડૂત પોર્ટલ ઉપર જઈને દરેક પશુપાલકો માટે આ મોટા સમાચાર, અરજી શરૂ થઈ ગઈ છે, અરજી કરી નાખજો. ત્યાર પછીના મિત્રો એક બીજા મોટા સમાચાર, લર્નિંગ લાયસન્સ હવે ઘરે બેઠા તમે કરી શકશો. એક મોટો ફેરફાર આવી ગયો છે. નવા વર્ષથી અરજદારો માટે લર્નિંગ લાયસન્સ કઢાવવાની પ્રક્રિયા હવે સરળ થઈ ગઈ છે. હવે ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ મેળવવાની શરત એટલી જ છે કે તમારો જે મોબાઈલ નંબર હોય આધાર કાર્ડ સાથે લિંક હોવો જરૂરી છે. જો આધાર કાર્ડ સાથે તમારો મોબાઈલ નંબર લિંક હશે તો ઘરે બેઠા જ હવે તમે લર્નિંગ લાયસન્સ કઢાવી શકશો. આ સિસ્ટમ અમલમાં આવતા અરજદારોને લર્નિંગ લાયસન્સ માટે હવે આરટીઓ કચેરી માટે લાંબુ થવું પડશે નહીં. પરંતુ આધાર કાર્ડ જો તમારો મોબાઈલ નંબર લિંક નથી તો તમારે આરટીઓ કચેરીએ જવું પડશે. તો સૌથી અગત્યના સમાચાર છે મિત્રો, જે તમારે કાચું લાયસન્સ અગાઉ લેવાનું હોય છે, આ કાચું લાયસન્સ હવે તમે ઘરે બેઠા લઈ શકશો. હાલમાં જે પ્રક્રિયા એવી છે કે લર્નિંગ લાયસન્સ માટે તમારે આરટીઓ જવું પડે છે, ત્યાં એક કમ્પ્યુટર પરીક્ષા આવે છે, પાસ કરવી પડે છે, ત્યારબાદ તમને લાયસન્સ મળે છે. પરંતુ હવે આ તમામ બાબતોને ધ્યાને રાખીને આરટીઓ કચેરીમાં એક નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એક નવી સુવિધા ઊભી કરવામાં આવશે. ટૂંક સમયમાં નવી પદ્ધતિ શરૂ થઈ જવાની છે. આરટીઓ કચેરીના જે જે પટેલે જણાવી દીધું છે કે લર્નિંગ લાયસન્સ માટે નવી પદ્ધતિ ટૂંક સમયમાં શરૂ થવાની છે અને એક ઓનલાઈન આધારિત પરીક્ષા તમે ઘરે બેઠા આપી શકશો. હવે તમારે આરટીઓની અંદર પરીક્ષા આપવા જવાનું નથી, ઘરે બેઠા પરીક્ષા આપી શકશો અને ઓનલાઈન તમને લર્નિંગ લાયસન્સ મળી રહેશે. એટલે કાચું લાયસન્સ જે હોય છે એ તમે ઘરે બેઠા કઢાવી શકશો. તો નવી પદ્ધતિ ટૂંક સમયમાં શરૂ થાય એવું જે જે પટેલ દ્વારા જણાવી દેવામાં આવ્યું છે. તો લર્નિંગ લાયસન્સને લઈને મોટા ફેરફાર મિત્રો ટૂંક સમયમાં શરૂ થવાના છે. ત્યાર પછી મિત્રો હવે પીએમ જેવા યોજનાની અંદર મોબાઈલ નંબર જાહેર કરવામાં આવ્યા છે. આયુષ્માન કાર્ડને લઈને કોઈ પણ છેતરપિંડી તમારી સાથે થાય તો એક મોબાઈલ નંબર ઋષિકેશ પટેલ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. આ મોબાઈલ નંબર તમે લાલ અક્ષરે જોઈ શકશો, બાણું બે નવ્વાણું ત્રેવીસ ડબલ જીરો પાંચ. આ મોબાઈલ નંબર જાહેર થઈ ગયો છે. હમણાં હમણાં ખ્યાતિ મોતકાંડ આવ્યો હતો, જેને ધ્યાને રાખીને gujarat સરકાર હવે એક્ટિવ બની ગઈ છે અને ઋષિકેશ પટેલ દ્વારા વોટ્સઅપ નંબર જાહેર કર્યો છે. આ વોટ્સઅપ નંબર છે, તમામ મિત્રો હેલ્પ નોંધી લેજો, હવે જો તમારી સાથે ક્યાંય છેતરપિંડી થતી જણાય તો તમે આ હેલ્પલાઇન નંબર ઉપર જઈને કોલ કરી શકશો અને વોટ્સઅપ દ્વારા ચેટ પણ કરી શકશો. તો સૌથી અગત્યના સમાચાર છે, ઋષિકેશ પટેલ દ્વારા ટ્વીટ કરીને આ માહિતી શેર કરી છે. આ મોટા સમાચાર છે, તમારા દરેક મિત્રો સુધી આ સમાચાર અવશ્ય પહોંચાડી દેજો. ત્યાર પછીના મિત્રો પરેશ ગોસ્વામીની આગાહી આવી ગઈ છે. હવામાનને લઈને કીધું છે કે એકાદ અઠવાડિયામાં માવઠું થાય એવી કોઈ શક્યતા નથી, એટલે મકર સંક્રાંતિ ઉપર માવઠું થાય એવી શક્યતા નેવું ટકા ઓછી છે. એટલે પતંગ રશિયાઓ માટે આ મોટા સમાચાર છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે જાન્યુઆરી મહિનામાં એકાદ માવઠું તો થવાનું છે, પરંતુ મકર સંક્રાંતિ પછી થાય એવી શક્યતા દર્શાવી છે. એટલે પંદર જાન્યુઆરી પછી માવઠું થાય એવી શક્યતા પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવી છે. તો પતંગ રશિયાઓ માટે આ રાહતના સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે પોસ્ટ ઓફિસની અંદર પણ તમે આધાર કાર્ડના તમામ કામ કરાવી શકશો. ટપાલ મંડળ દ્વારા પોસ્ટ ઓફિસોની અંદર આ મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે કે હવે ટપાલ જન સુવિધાને ધ્યાને રાખીને આધાર કાર્ડ સંબંધિત તમામ સેવાઓ, નવું આધાર કાર્ડ કઢાવવું, આધાર કાર્ડમાં નામ ચેન્જ કરવી છે, જન્મ તારીખ ફેરફાર કરવું છે, આ તમામ વસ્તુ હવે પોસ્ટ ઓફિસની અંદર પણ કરી આપવામાં આવશે. અને આના માટે જે આધાર સેન્ટરમાં તમારી પાસેથી પૈસા લેવામાં આવે એટલો જ શુલ્ક પોસ્ટ ઓફિસમાંથી પણ લેવામાં આવશે. તો પોસ્ટ ઓફિસમાં પણ આધાર કાર્ડ કઢાવી શકશો. મોટા સમાચાર. ત્યાર પછી જમીન માપણી હવે તાત્કાલિક થઈ જાય એ માટે મહેસૂલ વિભાગ દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. જમીનમાં હિસ્સા માપણીની કામગીરીને હવે અર્જન્ટ કામગીરી ગણવામાં આવશે અને તાત્કાલિક ધોરણે એનું નિવારણ લાવવામાં આવશે. જેવું તમારી જમીન માપણી માટે ફી રિસિપ્ટ જનરેટ થઈ જાય એના એકવીસ દિવસની અંદર જમીન માપણી કરી નાખવામાં આવશે. પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને આવી તમામ અરજીઓનો તાત્કાલિક નિવારણ લાવવામાં આવશે. મહેસૂલ વિભાગના આ નિર્ણયને કારણે હવે મોટા ફાયદા થવાના છે. રેકોર્ડ તાત્કાલિક થઈ જવાનો છે, વહીવટી સમય બચી જવાનો છે, બિલ્ડર અને ગ્રાહકો માટે પણ લોન લેવામાં વિલંબ ઘટી જવાનો છે, વ્યાજની અંદર પણ રાહત મળશે. તો જમીન માપણી તાત્કાલિક થઈ જવાની છે. સૌથી અગત્યના ખેડૂતો માટે પણ સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો શ્રમિક બસેરા યોજના, માત્ર પાંચ રૂપિયામાં આવાસ આપવામાં આવશે. ભૂપેન્દ્ર પટેલે કરી મોટી જાહેરાત. હવે શ્રમિક બસેરા યોજનાની અંદર મુખ્ય શહેરોમાં સત્તર જગ્યાએ આવાસો ઊભા કરવામાં આવશે અને કડિયા નાકાના એક કિલોમીટર જેટલો વિસ્તાર હશે ત્યાં આવાસ પૂરા કરવામાં આવશે, જેથી શ્રમિકોને દૂર જવું પડે નહીં. આ આવાસની અંદર શ્રમિકોને પાણી, રસોડું, વીજળી, પંખા, સ્ટ્રીટ લાઇટ, સિક્યોરિટી, મેડિકલ, ઘોડિયાઘર આ તમામ સુવિધા મળી રહેવાની છે. માત્ર પાંચ રૂપિયામાં પ્રતિ દિવસ શ્રમિકોએ ટોકન દરે આવાસ આપવામાં આવશે અને છ વર્ષના બાળકો હોય તો એનું કોઈ ભાડું લેવામાં આવશે નહીં. તો માત્ર પાંચ રૂપિયા શ્રમિકોએ દરરોજ આપવાના છે અને આવાસ એમને આપી દેવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ, ઘઉંની ટેકાના ભાવે ખરીદી ટૂંક સમયમાં શરૂ થવાની છે. રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ અને છવ્વીસ માટે લઘુત્તમ ટેકાના ભાવે બે હજાર ચારસો પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે ઘઉંની ખરીદી કરવામાં આવશે. આ માટે ખેડૂતોએ અત્યારે ઓનલાઈન નોંધણી કરવાની શરૂ છે. પહેલી જાન્યુઆરીથી ખેડૂતો નોંધણી કરાવવાની શરૂ થઈ ગઈ છે. તો ખેડૂત મિત્રો, ઘઉંની ટેકાના ભાવે ખરીદી માટે નોંધણી પહેલી જાન્યુઆરીથી કરવાની રહેશે. તો તમામ મિત્રો માટે આ મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો એક બીજા ખેડૂતો માટે સમાચાર આવી ગયા છે કે આ મહિનાની અંદર, આ નવા વર્ષની અંદર જો તમારે બે હજારનો હપ્તો જોતો હોય તો આઈડી તમારે ફરજિયાત બનાવવાની છે, જેને ફાર્મર આઈડી કહેવામાં આવે છે. આ ફાર્મર આઈડી પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી દરેકે દરેક ખેડૂતો માટે ફરજિયાત કરવામાં આવી છે. જો પહેલી જાન્યુઆરી પછી તમારી પાસે ફાર્મર આઈડી નથી તો તમારો બે હજાર રૂપિયાનો હપ્તો પણ નહીં આવે. સાથે સાથે gujarat સરકાર અથવા તો કેન્દ્ર સરકારની કોઈ પણ બીજી યોજનામાં તમને લાભ મળતો હોય તો એ પણ લાભ ખેડૂત મિત્રોને હવેથી મળશે નહીં. પહેલી જાન્યુઆરીથી હવે ફરજિયાત ફાર્મર આઈડી કરી લીધી છે, તો તાત્કાલિક તમામ મિત્રો ફાર્મર આઈડી અવશ્ય બનાવી લેજો. તો તમામ ખેડૂત મિત્રો માટે આ મોટા સમાચાર હતા. મિત્રો, આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.